અમદાવાદના જાણીતા ડેવલપર્સ તેમજ રિયલ એસ્ટેટ અને રીડેવલપમેન્ટ ક્ષેત્રમાં અગ્રણી એવા સ્વરા બિલ્ડિંગ હાર્મોની ગ્રુપે પોતાની સફળતાના 6 વર્ષ પૂર્ણ કર્યા છે. આ અવસરે સ્વરા બિલ્ડિંગ હાર્મોની ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન શ્રી કાર્તિક સોનીએ કહ્યું કે સ્વરા એ મારી મોટી દીકરીનું નામ છે. સ્વરા ગ્રુપે ખૂબ જ ટૂંકા ગાળામાં સંઘર્ષ તેમજ પડકારોનો સામનો કરીને પુરુષાર્થના પગથિયેથી સફળતાના શિખર સુધીની જર્નીના 6 વર્ષ પૂર્ણ કર્યા છે. આ 6 વર્ષની સફર અમારા માટે ઘણા ઉતાર ચઢાવ લઈને આવી, પણ દરેક પડકારોનો સામનો કરીને અંતે સફળતા મેળવી છે. 6 વર્ષની સફળતાને સેલિબ્રેટ કરવા માટે અમદાવાદના પંડિત દીનદયાલ ઓડિટોરિયમમાં સ્વરોદય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે કાર્તિક સોની દ્વારા સમાજ સેવા માટે હીરા ફાઉન્ડેશનનો પણ પ્રારંભ કરવામાં આવ્યો. અહેવાલ અસ્મિલ નિબાસિયા.
મારું નામ કાર્તિક સોની છે. હું સ્વરા ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન તરીકે છું. આજે અમારી કંપનીને 6 વર્ષ પૂરા થયા છે. 6 વર્ષની અંદર અમે 6 પ્રોજેક્ટ પૂરા કર્યા છે. 6થી પણ વધારે પ્રોજેક્ટ અપકમિંગ આવી રહ્યા છે અને આગલા ટૂંક સમયમાં 6 પ્રોજેક્ટ પૂરા થવાના આરે છે. અમે લોકોએ જે ટૂંક ગાળાની અંદર જે પ્રોજેક્ટ રન કર્યા અને આજે એનો સફળતાનો જે કાર્યક્રમ છે સ્વરોદય, એ આજે અમે અહીંયા આયોજિત કર્યું છે, જે સાયરામભાઈ દવેના પરફોર્મન્સ હેઠળ આજે યોજવાનું છે. તથા અમદાવાદના જે શ્રી મેયર છે પ્રતિભાબેન જૈન તથા MLA Amitbhai Thakar, standing committee chairman Devangbhai Dani તથા જે ગુજરાતી પિક્ચરના મેગાસ્ટાર છે યશભાઈ સોની તથા જે નેશનલ કમિશનર ભારત સ્કાઉટ ગાઈડના જે છે મનીષભાઈ મહેતા, એવા તમામ ડિગ્નિટરીઝ અહીંયા આગળ પધારી રહ્યા છે. અને આજે અમને બહુ જ આનંદની લાગણી અમે લોકો અનુભવી રહ્યા છીએ. અને આજે આ પુરુષાર્થના પગથિયા ચડીને જે સફળતાની શિખર જે અમે સર કર્યું છે એ હજુ અમારી શરૂઆત છે અને હજુ આગળ પણ અમારે ઘણું બધું જે કહેવાય શિખર સિદ્ધ કરવાનું છે. અને અમદાવાદની અંદર આજે રિયલ એસ્ટેટ ક્ષેત્રે જે સ્કાયલાઇન ડેવલપ થઈ રહી છે એમાં અમારો મહત્વપૂર્ણ ફાળો રહે એવી અમે લોકો અપેક્ષા રાખીએ છીએ. અને અમે અમારું મિશન છે, વિઝન છે, અને એ જ રીતે અમે સમાજ માટે અને દેશ માટે રિયલ એસ્ટેટ તેમજ અને સમાજને ઉપયોગી થઈ શકે તે હેતુથી સ્વરા સિવાય પણ હીર ફાઉન્ડેશન જે છે અમારું, એ હીર ફાઉન્ડેશન હેલ્થ, એજ્યુકેશન તથા સ્કિલ ડેવલપમેન્ટ અને એ જ વસ્તુ લોકોમાં અવેર થાય એ હેતુથી આજે અમે હીર ફાઉન્ડેશનનું બી લોન્ચિંગ કરવા જઈ.
હેલો, મારું નામ સાગર સોની છે. સ્વરા ગ્રુપની અંદર હું પ્રોડક્શનને પ્લાનિંગ સંભાળી રહ્યો છું. અમારો હેતુ એ છે કે અમારા ત્યાં જે બી અમારા કસ્ટમર એઝ એ મેમ્બર તરીકે જે કંઈ આવી રહ્યા છે એને અમે બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી સપ્લાય કરીએ. અમારો એક મોટિવ એ છે કે અમે લોકો ખૂબ સારું પ્રોડક્શન કરીએ, જેથી કરીને અમારા કસ્ટમર જ અમારા બીજા કસ્ટમરને ખેંચીને લઈ શકે. અને એ એમણે જે પ્રમાણે અમારા ત્યાં એ લોકો પૈસા ખર્ચીને એ લોકો અમારા ત્યાં ફ્લેટ લે છે એ પ્રમાણેની અમે એમને વસ્તુ આપી શકીએ અને એમને એક અમને સંતોષ આપી શકીએ. Thank you.
આજે સ્વરાને જે 6 વર્ષ પૂર્ણ થયા છે, એના સેલિબ્રેશન માટે અમે ભેગા થયા છે. કાર્તિકભાઈ સોની, મેહુલભાઈ, બધાને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ મારા તરફથી. સ્વરાની શરૂઆતથી હું સાથે જોડાયેલો છું અને બહુ જ આનંદ અનુભવું છું કે આટલી સરસ એક જે સરસ બ્રાન્ડ ઊભી થઈ છે, આટલું સરસ રિસ્પેક્ટફુલ બ્રાન્ડ ઊભી થઈ છે, ભરોસાવાળી બ્રાન્ડ ઊભી થઈ છે, એની સાથે હું પહેલેથી જોડાયેલો છું અને મને આનંદ છે. Thank you.
મારું નામ કાર્તિક વોરા છે. હું સ્વરા ગ્રુપમાં ડાયરેક્ટર રીડેવલપમેન્ટ તરીકે છું અને અમારો ગ્રુપનો કોર ઇન્ટરેસ્ટ અમદાવાદમાં જે કોર્પોરેશન અત્યારે આખા તમે જુઓ તો દરેકે દરેક સર્કલ ઉપર નવા નવા સ્ટેચ્યુઝ રિનોવેટ કરે, સાથે સાથે અમારો બી એ જ ગોલ છે કે જૂના જેટલા મકાનો છે ને એ પણ રીડેવલપમેન્ટ કરવા જોઈએ. એટલે હાલ અમારું 100% ફોકસ રીડેવલપમેન્ટ ઉપર છે. એની ઉપર અમે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યા છીએ અને કદાચ આગામી એકાદ બે વર્ષની અંદર અમે ઓછામાં ઓછી 10થી 12 સ્કીમ અમદાવાદમાં જોવા મળશે અને જૂના જેટલા બી મકાનો છે એની સાથે નવા મકાનો થઈ જશે. એ અમારું અંતિમ લક્ષ્ય છે સ્વરા ગ્રુપનું. એના માટે અમે લોકો બધા કટિબદ્ધ છીએ.
મારું નામ રિદ્ધિ છે, રિદ્ધિ કાર્તિક સોની. અત્યારે અમે હીલ ફાઉન્ડેશનમાં કાર્યરત છીએ ચાર ક્ષેત્રે: હેલ્થ, અવેરનેસ, સ્કિલ ડેવલપમેન્ટ, એ ચાર ક્ષેત્રે અમે આગળ, એજ્યુકેશન, આ ચાર ક્ષેત્રે અમે કાર્યરત છીએ. અને અમારો એવું છે કે સ્વરા ગ્રુપ આટલી ફાસ્ટ પ્રગતિ કેમ કરે છે, એનો એક હેતુ છે કે સ્વરા ગ્રુપ જેટલી ફાસ્ટ પ્રગતિ કરશે, એ સ્વરા ગ્રુપ એ માત્ર હીલ ફાઉન્ડેશન એ બે ફેક્ટર જોડે ચાલે છે. સ્વરા ગ્રુપ એ હીલ ફાઉન્ડેશનમાં એટલા માટે કાર્યરત રહે છે, એટલા માટે અમે આટલી પ્રગતિ આટલા માટે કરી રહ્યા.